સુરાસુરાસેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધિશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા.
રાતના તમે જે છેલ્લો વિચાર લઈને સૂઈ જાઓ છો, સવારના તે જ વિચાર લઈને ઉઠો છો. અને એટલે જ આપણી ઊંઘ સાત્વિક હોવી જોઈએ. રાતના પ્રાર્થના કરીને શું એમ કહેવાનો અર્થ જ આ છે કે આખી રાત તમે ભગવાન જોડે રહેશો. પ્રાર્થના કરીને જે માણસ સૂઈ જાય પછી એક પણ વિચાર બીજો નહીં કરવાનો. એનું કારણ, આખી રાત તમે અનકોન્શિયસ છો, જાગૃતિમાં નથી, એટલે એકવાર જે વિચાર ઘુસાડો 7 કલાક તમારા ભેગો રહેશે. હવે 7 કલાક કોને જોડે રાખવાનો? પરમાત્માને રાખવાના, સંતોને રાખવાના, સદવિચારને રાખવાના, સારી સારી વાતોને રાખવાની, કે પડોશણને મનમાં લઈને સૂઈ જવાનું? તો 7 કલાક તમારી જોડે એ રહેશે. તેથી ઊંઘના પ્રકાર છે સાત્વિક ઊંઘ, રાજસ ઊંઘ, તામસ ઊંઘ. વિકૃત જેની ઊંઘ છે, હલકા વિચારો કરીને જે માણસો સૂઈ જાય છે તે લોકોની તામસ ઊંઘ છે, ક્યાં ને ક્યાં ભટકતા હોય. તેથી ઊંઘ ઉપર પણ તમારા વિકાસનો આધાર છે. રોજ રાત્રે સૂતી વખતે અને સવારના ઉઠતી વખતે પ્રાર્થના કરો, એ કંઈ ક્રિયાકાંડ ને કર્મકાંડ નથી. આપણા ઉપર એની અસર પડે છે, પ્રભાવ પડે છે. તેથી રાતના છેલ્લે ઈશ સ્મરણ કરીને સુવો એટલે આખી રાત તમે ભગવાન જોડે રહ્યા. ઊંઘ સાત્વિક થાય, સ્ફૂર્તિ વધારે મળે, ચેતના વધારે આવે, વિકાસ વધારે થાય. તેથી વિષય વિકાર, વિલાસ, હલકી વાતો અને તે પણ ધર્મથી વિરુદ્ધ વિકાર એ મનમાં લઈને બેઠો એની તામસ ઊંઘ છે. ધર્માનુકૂળ વિચારો લઈને બેઠો હશે એની રાજસ ઊંઘ છે. પ્રવૃત્તિ કરતો હોય, ભલે સાત્વિક પ્રવૃત્તિ હોય, પણ પ્રવૃત્તિનો વિચાર લઈને ઊંઘો એટલે રાજસ ઊંઘ થઈ, અને પરમાત્માનો વિચાર લઈને ઊંઘો એટલે સાત્વિક ઊંઘ થઈ. ત્યારે પદાર્થ અને વિષયમાં જે ગુમતો રહે એની તામસ ઊંઘ. પ્રવૃત્તિને જ પકડીને જે બેઠો હોય, રાતના સૂતી વખતે પણ મગજમાં આ જ બધું ચાલતું હોય, ધંધાનું જ કામ ચાલતું હોય, ભલે કોઈનો સત્યાનાશ કેમ કરવાનો એ વિચાર ન હોય, પણ આપણો વિકાસ કેમ કરવાનો ધંધામાં એ બી વિચાર હોય તો પણ એ રાજસ છે, સાત્વિક ઊંઘ નથી. બીજાનું કાસર કાઢી નાખવું એ તો તામસ ઊંઘ છે. આવતીકાલે પહેલાના શીશામાં ઉતારવો છે એમ સમજીને સૂઈ જાય, એટલે આખો દિવસ આ શીશામાં ઉતારવાનો વિચાર ઘૂંટાયો. પછી ઉતારી શકે કે નહીં કોને ખબર, પણ મગજમાં તો મગજ તો બગડ્યું છે, પાપ શરૂ થઈ ગયું. પછી ઉતારશે તો ગુનો થાય. ગુનાને ગવર્મેન્ટ પકડે, પાપને પરમાત્મા પકડે. તેથી પાપથી જ બચો. આપણે ગુનાથી બચવાનો પ્રયત્ન કરીએ છીએ, પાપથી બચવાનો પ્રયત્ન નથી કરતા. હલકા વિચારો આપણને માન્ય છે, પણ હલકું કરવાનો ડર લાગે છે. ડરથી આપણે સારા છીએ, સ્વયં સારા નથી. તેથી મારે કોઈનું કાસળ કાઢવું જ નથી, મારે કોઈનો સત્યાનાશ કરવો જ નથી, મારે કોઈને પાયમાલ કરવો જ નથી. સર્વેત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામય. આ જે ધારણા છે ને એ સાત્વિક ઊંઘની ધારણા છે. સૂતી વખતે બધાનું કલ્યાણ ઈચ્છો.
થતું નથી આપણાથી કંઈ, નથી કોઈનું બુરું કરી શકતા કે નથી સારું કરી શકતા, તો સારું ઈચ્છવામાં જાય શું? ખરાબ ઈચ્છીને તમે ખરાબ કરી શકતા તો છો જ નહીં, તમે સારું ઈચ્છો ને તમારું મગજ તો ખરાબ ના થાય. તેથી સર્વેત્ર સુખી ન સંતુ સર્વે સંતુ નિરામય, બધા સુખી થાય, બધા નિરામય નિરોગી થાય. સર્વે ભદ્રાણી પશ્યંતુ, ભગવાન બધાનું જ કલ્યાણ થાય. એટલે આપણા મગજનો બધો કચરો સાફ થઈ ગયો. અને પછી પરમાત્માના ચરણે બધું અર્પણ કરીને સુઈ જવાનું. યત કરોસી યદસ્નાસી યજ્જુઓસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્કુરુ સ્વમદર્પણમ. તેથી પરમાત્માના શરણે જઈને સુઈ જાય તેની સાત્વિક ઊંઘ. ત્યારે પદાર્થ, વિષય, વિલાસ, વિકાર, ધર્મ અધર્મ જોયા વગર આવા કચરા જેવા વિચારમાં જે માણસ રમતો હોય તેની તામસ ઊંઘ. ધર્મને અનુકૂળ મગજમાં રાખીને પ્રવૃત્તિના માર્ગે જ કેવળ રચ્યો પચ્યો જે માણસ રહે તેની રાજસિક ઊંઘ. અને પરમાત્માને જ સાથે લઈને જે માણસ સૂઈ જાય તેની સાત્વિક ઊંઘ. અને આ બરાબર પ્રેયરનું મહત્વ છે. પ્રાર્થના સવાર સાંજ શા માટે કરવાની તેનો આ જવાબ છે. એનું કારણ જે વિચાર લઈને સૂશો તમારી જોડે 6-7 કલાક રહેશે. દિવસના તમારા વિચારો બદલાય છે, રાતના બદલતા નથી. દિવસમાં ક્ષણે ક્ષણે વિચાર બદલાય. તે દેખાત હલકો વિચાર આવ્યો તો 5 મિનિટમાં નીકળી જાય, પણ રાતના તો 6 કલાક ભેગો જ રહેશે. હવે 6-6 કલાક સુધી જેને સાથે રાખવો હોય તે અસ્તવ્યસ્ત માણસ ન હોવો જોઈએ, ગમે તેને જોડે રખાય નહીં. તેથી પરમાત્માને સાથે રાખો. સત્તત્વ એટલે પરમાત્મા, સદવિચાર, સદગ્રંથ, સદગુરુ, સંતો, આ બધી વાતો રાત્રે સૂતી વખતે જો મગજમાં હોય તો સાત્વિક ઊંઘ થાય. હવે રાતના સૂતી વખતે જે મગજમાં રાખશો તે સવારના આવશે, તે મરતી વખતે જે મગજમાં રાખશો તે નવા જન્મમાં આવશે. આ પણ એક મૃત્યુ એ પણ એક મહાનિદ્રા જ છે. ઊંઘ છે એ નાનું મૃત્યુ છે, લઘુ મૃત્યુ છે, અને મૃત્યુ છે ને એ મહાનિદ્રા છે. તેથી મૃત્યુને મહાનિદ્રા કહેવાય. કોઈ માણસ સૂઈ ગયો છે તો નિદ્રામાં છે એમ કહેવાય, મહાનિદ્રામાં કહેવાય એમ ન કહેવાય. ઘણા માણસોને બધે મહા લગાડવાનો શોખ છે. મહત શબ્દો ન યુજ્યતે, કેટલાક ઠેકાણે મહાશબ્દ લગાડાય નહીં. યાત્રા ઉપર પણ મહા ન લગાડાય. યાત્રા જ, હા, યાત્રાનો સંઘ હોય, મહાયાત્રાનો સંઘ ન હોય, એકલા જ જાય બધા. ચાલો આ સંઘ જાય છે મહાયાત્રા ઉપર, કોને અમારી જોડે આવવું છે? એકે ના આવે. મહાયાત્રા એટલે પહોંચી જવાનું, પૈસા આપો તો ના આવે. હા, યાત્રાના સંઘમાં પૈસા આપીને જોડાય, પણ મહાયાત્રામાં પૈસા લઈને કોઈ ના આવે. નહીં તો બધા મોકલી આપે એકબીજાને, જ્યાં મારા બદલે 5 લાખ આપું છું, કોઈ જાય નહીં. તેથી મહાશબ્દ યાત્રાની પછવાડે લાગે નહીં. એનું કારણ મહાયાત્રા એટલે મૃત્યુ. આ માણસ મહાયાત્રાએ ગયો, આ માણસ મહાનિદ્રામાં પડી ગયો, પતી ગયો. તેથી બધે ઠેકાણે મહા લગાડવાનો શોખ બહુ સારો નહીં. બ્રાહ્મણ છે સારી વાત, પણ મહાબ્રાહ્મણ ન કહેવાય. મહાબ્રાહ્મણ એટલે મૂર્ખ.
કોઈને મૂર્ખ કેવો હોય તો મહાબ્રાહ્મણ કહો, પેલા આવડતું ખુશ થઈ જાય, મને મહા કીધો, મહા શું મૂર્ખો કીધો. તેથી બધે ઠેકાણે મહા શબ્દ લાગે નહીં. ત્યારે ઊંઘ છે ને એ અલ્પ મૃત્યુ છે અને મૃત્યુ છે એ મહાનિદ્રા છે. તો જે નિદ્રાનો અનુભવ તે જ મહાનિદ્રાનો અનુભવ. રાતના સૂતી વખતે તમે જે વસ્તુ લઈને જશો તે સવારના તમારા મગજમાં પાછી આવશે. સારું ખરાબ બધું જ. એકાદ દાખલો, એકાદ સમસ્યા સુલઝતી ન હોય અને રાતના તમે એ દાખલો ગણતા ગણતા સૂઈ ગયા હોય અને અધૂરો રહી જાય, સવારના ઉઠીને પોતાની મેળે જવાબ મળે છે. તમારી ઘણી સમસ્યાઓના હલ આવી રીતે આવી જાય છે. એનું કારણ આખી રાત મનમાં એ ઘૂંટાતું હોય છે. રાતના ખૂબ થાક્યો, કંઈ સૂઝ્યું નહીં, પણ સવારના ઉઠ્યો ને એકદમ વિચાર આવી ગયો માણસ કે, અને પ્રશ્ન હલ થઈ ગયો. હલ થઈ ગયો એટલે 6 કલાક ઘૂંટાયો અંદર. એટલે રાતના જે લઈ જાઓ છો તે અંદર 6 કલાક ઘૂંટાય છે તો સારું છે, ધ્યાન રાખો તો ઘૂંટાવા દો. તેથી ઊંઘ સાત્વિક. એટલે બહુ સ્પષ્ટ કીધું આજના શ્લોકમાં, યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજત્યંતે કલેવરમ. અંતે કલેવર ત્યજે છે, જે જે ભાવનું સ્મરણ કરતા તે તે ભાવને પામે છે, તમ તમ એવ એતિ. પણ છેલ્લું ચરણ મહત્વનું છે, સદા તદભાવ ભાવિત. આખા જિંદગી સુધી એનો અભ્યાસ કર્યો હશે તો, નહીં તો નહીં. સતુ દીર્ઘકાલ નૈરંતર્ય સત્કારા સેવિતો દ્રઢભૂમિ. આ અભ્યાસની વ્યાખ્યા કરી છે પતંજલિએ. દીર્ઘકાળ સુધી એ વાત હોવી જોઈએ, નિરંતર વાત હોવી જોઈએ અને પાછો એના માટે સદભાવ રહેવો જોઈએ. સદા તદભાવ ભાવિત, એમાં ભાવનાની કિંમત છે.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.